આણંદ જિલ્લા તંત્ર દ્વારા સીલિંગની કાર્યવાહી કરવામાં આવી. ઉમરેઠમાં આદર્શ ગેસ્ટ હાઉસ સીલ કરાયું. પેટલાદમાં ફટાકડાની દુકાને તપાસ કરવામાં આવી. ફટાકડાની દુકાનમાં ફાયરની માત્ર એક જ બોટલ હોવાનું સામે આવ્યું. સંચાલકોને ફાયર સેફટી સાધન વધારવા સૂચના આપવામાં આવી. ત્યારે પેટલાદમાં ફટાકડાની દુકાનમાં તપાસ કરવામાં આવી છે. આણંદમાં જે પ્રમાણે કાર્યવાહી કરવામાં આવી છે, રાજકોટના અગ્નિકાંડ બાદ જે પ્રમાણે અત્યારે તમામ જગ્યાઓ પર તપાસ ચાલી રહી છે. સંચાલકોને ફાયર સેફટીના સાધનો વધારવા માટે સૂચના આપી દેવામાં આવી છે. ફટાકડાની જે દુકાન હતી તેની અંદર માત્ર એક જ ફાયરની બોટલ જોવા મળી હતી.